ત્યાં જન્મ મળે એ બહુ આવશ્યક છે. ઉષા મૈયા છે? હા, અચ્છા. કોટી કોટી પ્રણામ, ખૂબ તાલી વડે પ્રણામ કરીએ ઉષા મૈયા. ખૂબ હૃદયથી પ્રણામ, બહુ હૃદયથી હૃદયથી કોટી કોટી પ્રણામ. આવી તપોમૂર્તિનું દર્શન કરવા માત્રથી દુનિયાના તીર્થોની યાત્રાનું પુણ્ય મળી જાય છે. જીવન પર્યંત શિવનું ભજન, સત્કર્મો, પુણ્યકર્મો, આટલી ગાયોની સેવા, ગાયોનું દૂધ નહીં વેચવાનું, તેમાંથી ઘી બનાય, હોસ્પિટલોમાં બધી નાના ઘરની બહેનો દીકરીઓ હોય, સુવાવડી હોય, તેને સુખડી પહોંચાડવાનું, જીવાણુ પહોંચાડવાનું. અમારે સાવરકુંડલાની બાજુમાં, કાનાતળાની બાજુમાં સુંદર આશ્રમ છે. આમ તો મૂળ અમારું બારડા જ્યોતિમૈયા અને ઉષામૈયા. બહુ ઘણા સમય આપનું દર્શન થયું. માતુશ્રી, અનુકૂળતા હોય તો આપ આવી શકો છો. જો સ્ટેજ તો બનાવેલું છે, પણ આવી શકાય તો, નકર કોઈ વાંધો નહીં, આપને જે રીતે અનુકૂળતું હોય એ રીતે. બહુ તપસ્વી મૂર્તિ છે, અતિ તપસ્વી મૂર્તિ છે. જેને સાચા અર્થમાં તપસ્વી કહેવાય ને, એ અમારા ઉષા મૈયા છે. સાચા અર્થમાં તપસ્વી, સાચા અર્થમાં. કેમેરામેન આમ આમ ઢાળ છે ને ત્યાં આવી છે કે ઢાળ ઢાળ. વિલાસબેન, માતાજીને આદર સત્કાર. 800મી એકમી કથા આજ આપણે સફળ થઈ જ ભાઈ. અને દર ત્રયોદશી મહાશિવરાત્ર, દર ત્રયોદશી શિવરાત્રી સોમનાથમાં જેમની જાય છે. એકવાર હું પણ ઉષા મૈયાને સાથે ગયો હતો. સવારના નીકળે, રસ્તામાં જે મળે તેને ભોજન કરાવતા જાય, રસ્તામાં જે મળે તેને કાંઈનું કાંઈ દાન કરતા જાય. સવારના નીકળેલા સાંજે સોમનાથ પહોંચે. અને હર મહિનાની શિવરાત્રી અમારે ઉષા મૈયાની સોમનાથ મહાદેવના સાનિધ્યમાં હોય છે. એ તપસ્વી છે.
અહીંયા ક્યાં તો પગથિયા છે ને? લે ભાઈ, લ્યો વિલાસબેન. શું વાત છે? કુંભની પ્રસાદી લઈને આવ્યા છે.
અખંડ શિવ સ્મરણ આપજો, બીજું કાંઈ નથી. એક જ વાત છે, અષ્ટપોર 64 ઘડી લગા રહે અનુરાગ, હૃદય પલક ના વિસરે તબ સાચા વૈરાગ. ભગવાન સાચો વૈરાગ આપે. આપને મહાશિવરાત્રિ અનુકૂળ છે. સોમનાથ આપણો ભંડારો હોય છે, આવી શકાય તો રાહ જોવું એમ.
મહાશિવરાત્રિની કથા, મહાશિવરાત્રિની કથા પૂર્ણ
લખી લેજો મને.
ખમોલા ભાઈઓ આવે ને લખાવી દે.
હો દાદા,
આ કથા પૂર્ણ થાય એટલે સોમનાથ કથા છે.
સોમનાથ છે.
હા,
હમણાં ભાઈઓ આવે ને પાટી લઈ ગયા છે.
મહાશિવરાત્રિ સુરત લેજો, વાંધો લઈ લો, લઈ લો, લઈ લો. ફોટો.
બરોબર.
કુંભમાં ગયા હતા માતાજી? મહાકુંભમાં એક મહિનો માતાજી રોકાઈને આવ્યા છે. સવા મહિનો રોકાણા હતા.
પ્રયાગની પ્રસાદી છે આ. હું મહિનાથી ત્યાં હતી કુંભમાં.
એક મહિનાથી, સવા મહિનાથી મહાકુંભની અંદર ઉષા મૈયા હતા. બહુ તપસ્વી છે. કોઈ સારકુલ્લાની આજુબાજુ તમારું કોઈ રહેતું હોય અથવા કાનાતળ કોઈ રહેતું હોય તો પૂછી લો માતાજી વિશે.
આ શિવપુરાણને અડાડી છે. જય સોમનાથ.
પ્રવીણભાઈ તોગડી આવવાના હતા, પણ એ કુંભમાં જ છે. એટલે
બહુ આનંદ આવ્યો. બહુ વર્ષોથી ઈચ્છા હતી. ચુનીભાઈએ કીધું
અચ્છા, આપણે અમારે પાનસુરિયા.
કે બાપુની કથા છે.
અચ્છા,
20 થઈ ગયું છે એમ?
801, 801મી કથા બહુ સરસ.
કથા છે.
ભગવાન સોમનાથ ખૂબ સારી કથા કરાવે, એનું વિસ્મરણ ન થાય, એક જ ઈચ્છા.
1008 પૂરી કરે જલ્દી.
આ સોમનાથ ક્યારે છે?
આના પછી થતો જ.
આની પછી
હા, 10 તારીખ.
હું તો દર મહિને વદ ચૌદશે સોમનાથ જા.
ફોન કરવાનો
અચ્છા.
સુનીભાઈ અમારા ગામના છે, પાનસુરિયા આવ્યું ને.
હા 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 હા, તેમના ઘરે અમે બેસવાનું છે સુનીભાઈ.
સરસ આવે છે મા બાપ, પણ કોઈ અટકાવે નહીં, ધ્યાન રાખ, ઊભી નથી રહી શકતી.
હા, નહીં.
નો અટકાડે માં નહીં, બેસો ત્યાં ટેકો કથામાં જઈને ત્યારે.